શું તમને ખબર છે કે સૌરાષ્ટ્રમાં એક બ્રિજ એવો છે કે જ્યાં યમરાજ રાહ જોઈને બેઠા છે? આ સાંભળીને તમને કદાચ અજુગતું લાગશે, પણ પરિસ્થિતિ આવી જ છે. આમ તો હાઈવે પર નાખવામાં આવતી સ્ટ્રીટ લાઇટ સુરક્ષા માટે હોય છે, પણ આ એક સ્ટ્રીટ લાઇટનો થાંભલો સુરક્ષા માટે નહીં, કદાચ મોતને આમંત્રણ આપવા માટે નાખવામાં આવ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. જો આ સ્ટ્રીટ લાઇટના થાંભલાને કેવી રીતે એક તરફ ઝૂકી ગયો છે. હવે પહેલા તો અહીં વિચાર આવે કે આ સ્ટ્રીટ લાઇટનો થાંભલો આવી રીતે વળી ગયો છે તો આ વળી કેવી રીતે ગયો છે? શું કોઈ અકસ્માત થયો છે? અને જો અકસ્માત થયો હોય, કોઈ વાહનને ટક્કર થઈ હોય અને તે વળી ગયો હોય, તો ત્યારબાદ તંત્રની જવાબદારી બની જાય છે કે તેને તાત્કાલિક રિપેર કરવામાં આવે અને તેને યોગ્ય રીતે ફિક્સ કરવામાં આવે. હવે તો પરિસ્થિતિ એવી છે કે આ સ્ટ્રીટ લાઇટનો થાંભલો જે રીતે વળેલો છે, ગમે ત્યારે આ સર્વિસ રોડ પરથી નીકળતા વ્યક્તિ પર પડી શકે છે, કોઈ વાહન પર પડી શકે છે અને આ સ્ટ્રીટ લાઇટનો થાંભલો ગમે તેના રામ રમાડી શકે તે પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. કદાચ કોઈનો કાળ નજીક આવી ગયો અને તે સમયે ઝૂકી ગયેલો આ થાંભલો તેના પર પડે તો તેના રામ રમી જાય એ પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. હવે તમારા મગજમાં સવાલ એ થતો હશે કે આ સ્થળ આખરે ક્યાં આવેલું છે? તો આ સ્થળ છે રાજકોટ નજીક શાપર વેરાવળ છે. ત્યાં શીતળા બ્રિજ પર આ રીતે કેટલાય સમયથી આ સ્ટ્રીટ લાઇટનો થાંભલો ઝૂકેલો જોવા મળી રહ્યો છે. હજારો લોકો અહીંથી દરરોજ પસાર થાય છે. તંત્રને પણ કદાચ આ થાંભલા વિશે કોઈ જાણ તો કરી જ હશે. આમ છતાં તંત્રના પેટનું પાણી તો હલતું નથી અને તંત્ર જાણે કોઈ મોટો અકસ્માત થાય તેની રાહ જોઈને બેઠું છે. અને આપણે ત્યાં આમ પણ એવી જ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. કંઈક બની જાય ત્યારબાદ નિંબર તંત્ર જાગતું હોય છે અને આ સ્ટ્રીટ લાઇટનો થાંભલો તો ગમે ત્યારે અકસ્માત સર્જી શકે તે પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. ત્યારે સવાલ એ પણ થાય કે શું કોઈનું મોત થાય, કોઈનું લોહી રેડાય ત્યારબાદ તંત્રને જાગવાની આદત પડી ગઈ છે કે ક્યારેક કોઈ વસ્તુ બને નહીં તે માટે તંત્ર અગાઉથી જાગે?